ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ એસકે આયોડિન પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર ફંડમાંથી સુનિલ શારદાજીના જન્મદિવસ નિમિત્તે કલેક્ટર તુષાર સુમેરાની ખાસ ઉપસ્થિતિમાં Ankleshwar ની જયાબેન મોદી હોસ્પિટલને નવા આઈસીયુ માટે રૂપિયા પંચોતેર લાખનું અનુદાન આપવામાં આવ્યું હતું. જ્યારે ક્રાઇસો હોટેલ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દર્દીઓની સેવા માટે રૂપિયા અગિયાર લાખનું અનુદાન આપવામાં આવ્યું હતું. આ અનુદાન સ્વીકારના કાર્યક્રમમાં એસકે આયોડિન પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર સુનિલ શારદાજી, પરેશ રાવલ, એઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા તેમજ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
જયાબેન મોદી હોસ્પિટલમાં એસકે આયોડિન કંપની અને સદન હોટલ તરફથી એમના ફંડથી અહીંયા આરોગ્યની સુવિધા વિકસાવવા માટે એમને ડોનેશન આપવામાં આવ્યું. ભરૂચ જિલ્લા માટે એક મહત્ત્વની બેનિફિટની વસ્તુ એ છે, સારી વસ્તુ એ છે કે અહીંયા કંપનીઝ ઘણી સારી રીતે ડોનેટ કરતી હોય છે અને એના થકી આપ જોઈ રહ્યા છો એવું સારી વસ્તુ ઊભી થતી હોય છે. અહીંયા કેન્સરનું આટલું સારું એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જેવું કે જે થઈ શકે એવી હોસ્પિટલ બની છે અને આવી આવી ફેસિલિટીઝ વધતી જાય છે, જેના કારણે ખરેખર લોકોની સેવા અહીંયાથી થઈ રહી છે. તો હું બંને કંપનીઝને ખૂબ અભિનંદન આપીશ અને આભાર વ્યક્ત કરીશ કે ખરેખર લોકોના ભલા માટે એમણે આ કામ કર્યું છે. અને એસકે આયોડિનમાં તો એમને ખુદ એમના બર્થડેનો જ આજે એમણે એ દિવસે જ આજે આપ્યું છે, તો પોતાના બર્થડેમાં આથી સારું કામ શું થઈ શકે એ પણ એક મોટો પ્રશ્ન છે.